નમસ્કાર મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ પ્રાકૃતિક કૃષિના પાકનું મૂલ્યવર્ધન કેવી રીતના કરવું, કેવી રીતના ગ્રાહકો સુધી પહોંચવું, ગ્રાહકોને કેવી રીતના વસ્તુ આપવી, કેવી રીતના વસ્તુની ઓળખ આપવી, આવી દરેક વાત ઉપર નાની નાની ચર્ચા કરીને તમામ પ્રશ્નોનું સોલ્યુશન, માર્કેટ વિશેનું તમામ સોલ્યુશન મેળવીશું. જય ગૌ માતા.
કે લોકો એમ કહે કે ખેડૂત તો જગતનો તાત, પણ તાત તો બિચારો, બાપડો, ગરીબ, લાચાર, કરજદાર. સાચી વાત કે નહીં? આમાંથી કંઈ ખોટું છે? માન માન ભેગું થાય, મકાન બની ગયા હોય તો પ્લાસ્ટરનો વેત ન થાય, પ્લાસ્ટર કર્યું હોય તો કલરનો વેત ન થાય, હે ને? આવું બધું ખેડૂતને શા માટે? અને આવું હોય તો જગતનો તાત કેમ? તાત એટલે બાપ. બાપ ગરીબ હોય તો પછી એના પ્રજા કેવી હોય? ગરીબ જ હોય ને. તો પ્રજા તો જલસા કરે, હે? ખેડૂતને જ હેરાનગતિ. બીજું, લોકો એવું કહે ખેતી સૌથી ઉત્તમ, મધ્યમ વ્યવસાય અને કનિષ્ઠ. આ સાચું છે? હા, 72 સુધી.
હરિત ક્રાંતિ આવી ને ત્યાં સુધી સાચું જ હતું. હરિત ક્રાંતિ આવી પછી આખું.
તો હવે આવું કોઈ એને કાટલો પકડવાનો કે નહીં? હવે તમે ખોટું કરો, આવું નથી, ઊંધું થઈ ગયું છે. આવું શા માટે? આવું બીજા કોઈ કર્યું કે આપણે જ કર્યું? તો મેં કર્યું, મેં કર્યું. તો આ કઈ જગ્યાએ ભૂલ થઈ આપણે ગોતવું પડે કે નહીં? તો ખબર છે ક્યાં કઈ જગ્યાએ ભૂલ થઈ? આવું 72 પછી બદલી ગયોનું કારણ શું? રાસાયણિકને રવેડે ચડ્યા, એ તો એક વાત થઈ. બીજું શું? પેસ્ટિસાઇડનો ઉપયોગ વધારે કરવા માંડ્યા.
અને જમીન વધારે ખેડવા મળ્યા, હેવી ટ્રેક્ટર.
ચાલુ કર્યું? હવે ચાલુ. આપણે હવે આ પ્રાકૃતિક ખેતીનો આ 1.5 દિવસ આપણે શીખા, એટલે ખબર પડી ને કે ભાઈ એગ્રોમાં જવાની જરૂર, આપણી પાસે જ બધું છે. દેશી ગાય રાખીએ અને બેનો ચિંતા કરવાની જરૂર નહીં. આ ગાય રાખશું પછી દોવાની ઉપાધિ, તમારે હજી કોથળીનું દૂધ લેવું હોય ને તો ત્યાંથી જ લઈ આવજો, વાછડિયું રાખજો. ગાય હોય તો સારી વાત છે, ન હોય એના માટે છે. એવું લાગે કે આ બધી ઉપાધિ, વાછડી રાખવાની, પાકડ ગાય રાખવાની, દોવા ન દેતી એવી. ગૌમૂત્ર ગોબર તો દે ને, એનું ગૌમૂત્ર ગોબર સારામાં સારું. આપણે તો આપણી ખેતીમાં યુરિયા, ડીએપી, બીજો કંઈ દવા બનાવી છે એ ન, એ બધા માટે આપણી દેશી ગાય કામમાં આવશે ને યુરિયા ડીએપી આપણે લેવું ન પડે, હે ને? અને ગાય રાખીએ, દૂધ આવે, ઘી બનાવીએ તો હારામારી વાત છે. અને આવું હોય ને તો પછી કમર દુખે ને ઘૂંટણ દુખે ને આવું બધું ન થાય.
વાસીદા કરીએ, થોડું કામકાજ કરીએ તો આટલું તો શરીર આમેય સારું રહે. નહીં તો પછી અત્યારે 50-55 થાય એટલે ચાલુ થઈ જાય. આ ખેતીવાડી ઉત્તમ જ છે, ઉત્તમ હતી ને ઉત્તમ રહેશે. આપણે થોડીક સમજણ ફૂલ થઈ છે, સમજણ ફેર થઈ છે, એને આપણે જાણીએ કે કઈ જગ્યાએ આપણી સમજણ ફેર થઈ છે. જાણવું છે? કેટલા લોકોની ઈચ્છા છે? બધાની ઈચ્છા છે. જો એક વાસ્તવિકતા હું કહું, આપણે ધ્યાનથી સાંભળીએ અને પછી આપણે આ માલનું કેવી રીતના કરવું એ બધું જોઈએ. બધા કપાસ વાવીએ છીએ, હે ને? આપણો કપાસ તૈયાર થાય તો લેવા કોણ આવે? વેપારી આવે ને, કાં તો દલાલ આવે. શેમાં આવે? ફોર વ્હીલ લઈને આવે, ભલે નાની ગાડી હોય પણ ફોર વ્હીલ લઈને આવે, બરાબર ને? એ સોદો કરે, કપાસ આપણો લઈ જાય. એ લઈને ક્યાં જાય? જીન મિલમાં જાય, જીનિંગમાં જાય. ત્યાં શું થાય એનું? એમાંથી રૂ નોખું કરે અને બધાને ખબર છે, આવું જ કરે ને કે એમાં હોનું ફેરવે, આમ જ કરે. રૂ આપણે બાજુમાં રાખી દઈએ, કપાસિયાથી આગળ વધીએ, પછી રૂ બાજુ જાશું. એ કપાસિયા ક્યાં જાય? અને આ જે જીનિંગવાળો હોય એ શું લઈને આવતો હોય એના જીનિંગ મિલ ઉપર? મિલ માલિક કહેવાય ને, શેમાં આવતો હોય? એક્સયુવી ગાડી, મોટી ગાડી, હે ને? રૂ કેનું હતું? દલાલ શેમાં આવ્યો? આ જીનિંગવાળો શેમાં આવ્યો? ફોર વ્હીલ, એક્સયુવી, મોટી ગાડી એના કરતા, હે ને? પછી એ તેલ કાઢવા માટે જાય, ઓઇલ મિલમાં જાય કપાસિયા. એમાંથી શું નીકળે? તેલ નીકળે. અને બીજું શું નીકળે? ખોળ નીકળે. આ તેલ કોણ લેતું હશે? આપણે જ. અને ખોળ એ આપણે જ. અને એ તેલનો જે મિલ માલિક છે એ શેમાં આવતો હોય છે? ચાર બંગડીવાળી ઓડી, તેલનું ફેક્ટરી છે ભાઈ. હું નાની ઘાણીની વાત નથી કરતો, મોટા 500 ડબ્બા દરરોજનું પ્રોડક્ટ, એ તો મોટા મોટા હોય ને. આ અદાણી, ફોર્ચ્યુન મિલ, હે ને, કપાસિયા તેલ, શુદ્ધ કપાસિયા ફિલ્ટર.
અચ્છા, રૂ આવી વધ્યું ને, રૂ ક્યાં જાય ખબર છે? કાપડ બનાવવા માટે. અને એમાંથી અમદાવાદમાં, સુરતમાં કાપડ બને, હે ને? ડેનિમ જીન્સ, કેવું ડેનિમ જીન્સ, અને એક્સપોર્ટ કરે અહીંથી વિદેશમાં જાય. અને એ શેમાં જાય? પ્લેનમાં જાય. રૂ કેનું હતું? આપણી મોટરસાઇકલમાં ચેન ઘહાતી ઘહાતી પંખો તોડી નાખે તોય ચેન બદલવાનો કે પંખો બદલવાની વેત ન આવતી હોય. આ બેનું કહેતા હોય, ધીમે આગજો મારી હાડી આવી જાય મોટરસાઇકલમાં. આપણે કપાસ ઉગાડીએ અને ઓલા લોકો પ્લેનમાં ફરે. શા માટે? શા માટે? આપણા માલનું એને પ્રોસેસ કર્યું. તો ઇંગ્લિશમાં એક કહેવત છે, પ્રોસેસિંગ બ્રિંગ્સ પ્રોસ્પારિટી. પ્રોસ્પારિટી એટલે સમૃદ્ધિ, પ્રોસેસિંગ એટલે મૂલ્યવર્ધન. જે જગ્યાએ મૂલ્યવર્ધન છે એ જગ્યાએ સમૃદ્ધિ છે. તો આપણે એવું લાગે, ભાઈએ કીધું કે આ 72 સુધી તો આપણે સમૃદ્ધ હતા. તો 72 સુધી આપણા દાદીમાં સેવ વણતા હતા પાટલા ઉપર. મહેમાન આવે ત્યારે સેવ વણે, એમાં ઘી નાખે, એમાં ગોળ નાખે, અને મહેમાન આવે ત્યારે આપણે વ્હાઇટ કોલર લઈને બે જતા બાજુમાં, કારણ કે આપણે મળે. સાચી વાત કે નહીં? અત્યારે આપણે મેગી લઈ આવ્યા, સેવૈયા લઈ આવ્યા, અને આપણા ઘઉં આપણે 20 રૂપિયા કિલો વેચ્યા અને 200 રૂપિયા કિલો પાછા લઈ આવ્યા. કેટલા રૂપિયા કિલો પાછા લઈ આવીએ છીએ? સાચી વાત છે કે નહીં? પછી આપણી પાસે પૈસા ક્યાંથી રહે કયો જી? કોઈ દિવસ તમે જોયું છે અમદાવાદ, મુંબઈ, સુરત, વડોદરા, રાજકોટ અગાસી ઉપર ક્યાંય મગ ઉગાડ્યા હોય એવું? મગ કોણ ઉગાડે છે? કોણ ઉગાડે છે? આપણે, હે ને? મગ આપણે ઉગાડીએ. આપણા મગ, હું અમારી જ વાત કરું છું, અહીંયા અમારા ખેડૂતો મગ બહુ ઉગાડે. અહીંથી ટ્રેક્ટર ભરી ભરીને ભચાઉ માર્કેટમાં લઈ જાય તો 60-65 રૂપિયા કિલો મગના ભાવ આવે. કેટલા આવે? આજ આવે ને ભાવ કિલોના 60-65 રૂપિયા મગના કિલોના ભાવ આવે. પછી ત્યાં અમારી બાજુમાં જ એક મગની મિલ છે, એ મિલમાં એને સફાઈ કરે, એ મગ પાછા ત્યાંથી ત્યાંથી ભરે એ નહીં મગ. અને પાછા અમારી બાજુમાં એક દુકાન રાખીશ ત્યાં એ દુકાનમાં મગ વેચાય. અમારા જ ગામના બહેનો ત્યાંથી મગ લઈ આવે. કેટલા રૂપિયાના? 100 રૂપિયાના કિલો. તમે એવું જ કરતા હશો. પછી એ મગવાળા ત્યાં એક મગની મિલ છે, દાળ મિલ. એ મગના બે ફાડા કરે, 3 રૂપિયા કોસ્ટ આવે. કેટલી? 3 રૂપિયા મગની દાળમાંથી દાળ બનાવવાનો કોસ્ટ, બરાબર છે કે નહીં? 110 રૂપિયા મગની દાળનો, ફાડા દાળનો ભાવ, બરાબર છે? આટલો જ આવે ને? મગ કેટલાના દીધા? 60-65ના. અને દાળ કેટલામાં લઈ આવ્યા પાછી? અચ્છા, એનાથી આગળ એમાંથી મોગર દાળ બનાવે, ફોતરા કાઢી નાખે. તો અમારા જ ગામના બહેનો જાય, મોગર દાળ લઈ આવે, 140 રૂપિયા, 150 રૂપિયા કિલો મોગર દાળનો ભાવ, બરાબર ને? એટલે મગ કરતાં ડબલ થઈ ગયા ઓલમોસ્ટ. અને પછી એના ફોતરા નીકળે, પેલો મિલવાળો તો એ ફેંકી દેતો હશે ને, એ કોણ લઈ આવે? ખાણ માટે આપણે લઈ આવે પાછા. અમારા જ ગામના જાય ને અને એ ખાણ માટે ફોતરા લઈ આવે, એ 40ના કિલો લે. સમજાય છે કાંઈ? શું સમજાણું? બરાબર ને? એટલે અમારો પિયુષ દાળ મિલવાળો ફોર વ્હીલ ગાડી લઈને આવે અને અમારા અહીંથી જે ખેડૂતે મગ વેચ્યા હોય ત્યાંથી ચકડામાં જાય, કારણ કે મોટરસાયકલ ન હોય, ચકડામાં જાય બાયુ. આપણે આપણી વેલ્યુ કરતાં શીખવું પડશે. અમદાવાદમાં ભાઈ કાલ કહેતા હતા, અમે તો બધું કરીએ પણ અમારા ભાવ નથી આવતા. ઓલા ભાવ કરે, અમે ભાવ જ ન કરવા દઈએ. માર્કેટમાં લઈ જાય તો ભાવ કોણ કરે? તો ભાવ કરવાનો હક કેને છે ખબર છે?
પેકિંગ કરે ખેડૂતોની થોડો હક છે ભાવ કરવાનો, પેકિંગ કરે એને.
હે ને? પેકિંગના કોથળા તો આપણે કરીએ છીએ, કેને હક છે? કે મગ આપણા નહોતા?
હતા પણ તોય આપણે નથી ડિસિઝન લઈ શકતા, આપણે ડિસિઝન નથી લઈ શકતા આપણે, કે આપણે એનું કઈ લખાણ નથી કરતા કે આપણે આટલા ખર્ચામાં પડ્યું છે.
શા માટે નથી લઈ શકતા? સમજો, આપણને ખબર હોય આટલા ખર્ચામાં પડ્યું છે. કોઈને એવું લાગે કે આ વખતે 800 રૂપિયા મણ માંડવી વેચી દેવી છે? બધાને હોય ને 1500 રૂપિયા તો આવવા જોઈએ, નહીં તો કાંઈ ન વધે. હોય કે ન હોય? બધી ખબર છે ને? તો એવું કામ વેચી દીધી 800 રૂપિયામાં?
પણ તોય છે જરૂર હોય ને પાછળ બિલ ચડતા હોય, કોઈ લેણીયત વાળો આવતો હોય પરાઈ
હવે જો આ બધું આપણી વ્યથા છે, આપણે એમાં એક ભાઈને જ આપણે સાંભળીએ અને એમાંથી આપણે શીખીએ. શું નામ તમારું? પરસોત્તમભાઈ. લેણિયાત કયા કયા હોય જરા મને ગણાવો, આપણે ધ્યાનથી સમજીએ, તમારા પૂરતું નહીં પણ આમ જનરલી લેણિયાત કયા કયા હોય? જો સાંભળજો બધા, એક ખાતરવાળો હોય, બિયારણવાળો હોય, દવાવાળો હોય, આના સિવાય કોઈ? મજૂર, એનો તો આપણે ચોથો ભાગ આપી દઈએ એટલે નવરા થઈ જાય. ટ્રેક્ટર, બીજું બસ ને. ચાર ટાઈપના ખર્ચા ભાઈએ કીધા. અને આ ન હોય તો પાનના તો આ આપણે નથી દેવાના. તો મને કોઈ કહે કે તું વેચી દે, ન કહે ને. હવે પ્રાકૃતિક ખેતીમાં ચારની જરૂર છે. આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ, બિયારણ આપણું ઘરનું, ખાતર આપણું ઘરનું, દવા આપણી ઘરની, ટ્રેક્ટરને બદલે બળદ ઢાંડા રાખવાના, કાંઈ ખર્ચો. અચ્છા, હવે આમાં શું થાય છે જો તમે, આપણે લાગે આટલું બધું કરી પણ અમારે પછી ક્યાં ઉત્પાદન ન આવે તો શું કરવું, ઉત્પાદન ઓછું આવે તો શું કરવું, આવું થાય ને. હું તમને એને એક વાસ્તવિકતા સમજાવું, ધ્યાનથી સાંભળજો બધા. બિયારણ બહારથી લેવાનું. શા માટે પરસોત્તમભાઈ બહારથી બિયારણ લઈએ આપણે? મોંઘા ભાવનું બિયારણ, હાઇબ્રિડ બિયારણ, ઉત્પાદન સારું આવે આટલા માટે જ ને, વધારે ઉત્પાદન આવે. સમજો, મોહનભાઈ, શામજીભાઈ, કરશનભાઈ, માવજીભાઈ, મેઘાભાઈ, આ બધાએ કીધું કે આપણે તો હાઇબ્રિડ બિયારણનું કપાસ વાવવો છે, હાઇબ્રિડ બિયારણ મગફળી વાવવી છે, હાઇબ્રિડ બિયારણનો બાજરો વાવવો છે, વધારે ઉત્પાદન થાય, હાઇબ્રિડ બિયારણનો મગ વાવવા છે, બહુ બધું ઉત્પાદન થાય. આવું જ આપણે કરીએ છીએ ને બધા ખેડૂતો. Last bench. હવે કેવી રીતના આપણે ટ્રેપમાં આવીએ છીએ, કેવી રીતના આપણે ફસાઈએ છીએ, એ વ્યવસ્થિત ધ્યાનથી સાંભળીએ. હાઇબ્રિડ બિયારણ એટલે મોંઘા ભાવનું બિયારણ. આપણે જે ભાવે વેચવાના છીએ ને એનાથી ઓછામાં ઓછા 5થી 10 ગણા વધારે ભાવ આપણે બિયારણ આપતા હોય. આમાં કોઈ ખોટું છે? બરાબર છે? એટલે બિયારણનો ખર્ચો વધ્યો. બીજું, હાઇબ્રિડ બિયારણ લ્યો એટલે એવું કહે કે આનું ઉત્પાદન તો તમારે મબલક થશે, પુષ્કળ ઉત્પાદન થશે, અને થાય હોતે એમાં કોઈ ના નથી. પણ તમારે એના પાયાના ખાતરમાં ડીએપી 2 ગુણી નાખવી પડશે.
એના દર 15 દિવસે એક વખત યુરિયા આપવો પડશે. 2 મહિના તો તમારે યુરિયા આપવાનો જ. પછી તમારે ઝીંક આપવો પડશે અને પોટાશ, જ્યારે પણ ફૂલ આવે ત્યારે પોટાશનો એક ડોઝ આપવાનો. સમયાંતરે કાંઈ એવું લાગે તો તમારે કેલ્શિયમ પણ આપવાનું. કાંઈ ન હોય તો એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ પણ તમારે નાખવાનું. કે ને બધું આ જ ખર્ચાનો તમે વાત કરો છો ને, આ શા માટે? કારણ કે મારે હાઇબ્રિડ બિયારણ મેં ખરીદ્યું અને ઉત્પાદન ઘણું બધું જોઈએ છે. હવે જ્યારે જ્યારે આપણે યુરિયા નાખીએ એટલે ચૂસી આવે, એટલે ભાઈ એ તો આવશે જ. તમારે એના કંટ્રોલ માટે પેસ્ટ કંટ્રોલિંગની વ્યવસ્થા કરવાની જ. એટલે છેલ્લે જે પણ દવાની જરૂર હોય દવા તમારે છાંટવાની. એટલે આડે ધડ દવા. અને કેવી દવા ખબર છે? સમજો કપાસ આપણે વાવીએ છીએ, કપાસમાં ઝીંડવામાં ઈયળ આવે એક. આ બીટી કોટન છે. આજથી 15 વર્ષ પહેલાં જ્યારે બીટી આવ્યું ત્યારે આપણને એવું કીધું કે તમે આ સંકર બંકર બંધ કરી દો, તમે બીટી વાપરો, તમારે વાહે પંપ લાખવો જ નહીં પડશે. આપણા વાહા છોલાઈ ગયા હતા સંકરમાં, લાલ થઈ ગયા હતા. એટલે બેનો ઓલા ગરમ શેક કરતા કે ઓહો, આ તમારો વાહો તો જો લાલ થઈ ગયો. આખો દી પંપ. ત્યારે તો બેટરી વાળો નહોતો, ડંકીસ હતું કે નહીં આ રીતના. પછી આપણને કીધું કે તમે આ બીટી વાપરો, તમારે હાવ નવરા, તમે સીધા તમારે રૂ જ વીણવાનું, બીજું કાંઈ તને. શરૂઆતમાં તો ઉત્પાદન એવું ને કાંઈ નહીં. ધીમે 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 રોગ આવવા માંડ્યા. અને હવે કનો ત્રાસ આવી ગયો? કઈ ઈયળ? લાલ ઈયળ. લાલ ઈયળમાં ડંખ માર્યો ઝીંડવામાં, એટલે આપણો ભાગ્યો આપણને કહે કે પટેલ આમાં તો ડંખ માર્યો છે, એટલે આપણે ક્યાં ભાગીએ? સીધા એગ્રોમાં. અને ક્યાંથી ભાગીએ? વાડીએ ન હોય, આપણે ઓટલે હોય. આમાં બે જગ્યાએ મને ડંખ દેખાણો, એટલે આપણે ત્યાંથી જ બાજુમાં જ એગ્રો હોય, ત્યાં જાય. બીટી કોટન તો સાયન્ટિસ્ટ લોકોએ આખું જેનેટિક મોડિફાઈ કરીને બનાવ્યું, એટલે સાયન્ટિસ્ટ લોકોને ખબર છે કે આના માટે શું કરવું. પણ આપણે ક્યાં જઈએ? એગ્રોવાળા પાસે. અને એગ્રોવાળા તો ત્યાં સાયન્ટિસ્ટ લોકો બેઠા હોય, કોણ હોય એગ્રોમાં? આપણા જ માસિયાર કે કાકાનું છોકરાની દુકાન હોય, ત્યાં જ બેઠા હોય, કારણ કે બાકીમાં એ જ દે આપણને. હવે ત્યાં જઈને આપણે એને કહીએ કે ભાઈ સામજી ગુલાબી ઈયળ આવી, કંઈક દે દવા. હું એક રૂપક રાખું છું જે.